જય જવાન, જય કિસાન. આજે દાડમમાં અમે ડ્રીપથી પાણી આપીએ છીએ, પણ ધ્યાન રાખવા જેવી બાબત છે તો આ રોંગ છે. આપણો જે દાડમનો છોડ હોય એનાથી એક વેતના અંતરે ડ્રીપ હોવી જોઈએ. આનો પાણી, આનો ડ્રીપનો પાણી આના અહીંયા ન પહોંચવો જોઈએ. આનો ડ્રીપનું પાણી અને આનો ડ્રીપનું પાણી અહીંયા એનો રેચ આવે એ જોઈન થઈ જાય, સમજી લો કે આપણે પાણી પરફેક્ટ આપીએ છીએ. અહીંયા જેટલો આપશો એટલો આપણો છોડ જલ્દી મરશે. તો આ હંમેશા ડ્રાય હોવો જોઈએ. આ જેટલો ડ્રાય હશે એટલો આયુષ્ય એનો વધશે. પાણી હંમેશા ડ્રીપ લાઈન દૂર જ રાખવી જોઈએ. થોડો થોડો આપો, ત્રણ ત્રણ દિવસે આપે, થોડો થોડો આપો. જેટલો વધારે પાણી આપશું એટલો છોડનો પીળાશ પકડશે અને જલ્દી મરશે. દાડમને એમ તો ઓછો જ પાણીની જરૂર હોય છે.